રોજ રોજ દૂધ દૂધ લઈને મેકલે છે ઘેરથી, અને મંત્રી કહે છે ખાટું છે, રોજ દૂધ લઈને મંત્રી પાછું મેલો છે. અને ઘેર જવાડો જવું જ ખરા, ચાલો દૂધ પાછું આલી દે, રોજ ખાટું દૂધ હોય છે.
શું કરી લે?
આ કોઈ ના દૂધ પાછું લઈને આવે વળી.
સેમ
મંત્રી કહેતા દૂધ ખાટું છે,
અને બેના સાર નાખું કોઈ ખાટી સાર નહીં નાખતો અને દેખાતું.
તો શી સાર નાખો, રોજ દૂધ ખાટું હોય છે વળી, રોજ ભરા મેલો તો હું તો હવે નહીં જવાનો.
આ શું કહેતા મંત્રી કહેતા એમ કે છે પેલા પાછું લાય.
મંત્રી કહેતા દૂધ ખાટું છે, હું પાછું જ લાવું તાણ.
મારે જવું પડશે હવે મંત્રી પાસે. તો ટોળાને આટલું બધું નાખું છું તો એ કહેશે કે ખાટું છે. એક દાડ મંત્રી કે દૂધ પેલું ખાટું છે, એક દાડ કે ફ્રીજમાંથી લઈને આવ્યા છો, એક દાડ કે એસએમએસ નહીં આવ્યો. અને આ મારું આ બેહન શું કરવાની કે દૂધનું શું કરવાનું? આજ તો મંત્રીને ઘેર આવવા દે. આજ મંત્રીનો ફજેતો જ કરવો છે. મંત્રીને ખબર પડે કે મંત્રીઓ મતા હમન અમે ખાટું દૂધ આલી રોજ વાત કરું છું તે રોજ કે ખાટું આવે છે, કંઈક દાડો મોડો આવે છે, કે મેઠું આવે છે, આવી વાતો કરે છે રોજ. આ તો મને જવા ડેરીમાં જવા દે, મંત્રીને ઘેર જવા દે તો મંત્રી ઘેર આવશે. હવે તૈયાર જ છીએ એની.
એ તો ખરેખર છે ને ડેરી મંત્રી ના રહેવાય હો. આ મંત્રી ભીડે ને તાની પથારી ફરી ગઈ છે. આ આગળથી ડેરીવાળા એવો મશીન કાઢે છે ને તે ગ્રાહકો દૂધ પાછો આલવો પડે છે અને ગ્રાહકો રાડ કરે છે. ગ્રાહકો તો એવું જ છે કે આ મંત્રી બધું લોહી પીવે છે, મંત્રી તો પૈસા ખાઈ જાય છે. એટલે આ મંત્રી નહીં ખાઈ જતો, એનો મશીન એવો છે તે ફેટ નહીં આવતા. બધો ભાવ ગાલે મંત્રીને બોલશી બધું કે મંત્રી ખાઈ જાય છે. એટલે આ મંત્રી શોય ખાય? મંત્રી બાપડાને દસ હજાર પગાર હોય, દસ હજાર પગારમાં ગાંટા તો ઘરના મેકવાના હોય. અને શું કરવાનું ગોમવાળાને? એક તો ખરેખર છે ને, અને અમુક તો ખાટું દૂધ લઈને આવે છે, એકદમ ખાટું. કાં અમુક તો સાસ લઈને આવે, પછી અમુક તો ફ્રીજમાં લઈને આવે છે. હવે શું કરવાનું?
મંત્રી સાહેબ,
ઓ શંભુબા, આવો આવો.
એ મંત્રી સાહેબ, શું કરો છો?
શેમ અડધી રાતે ભૂલા પડ્યા મારા ઘેર?
અરે તમારે તો જલસા જ છે, ઘેર બેઠા બેઠા જલસા જ ન તો
એટલે આ શંભુબા નવ વાગે બધું ડેરી હિસાબ હિસાબ કરીને હવે આવ્યો તો ખાવાનું બાકી છે.
કોઈ હિસાબ કરીને આવ્યા તમે?
હવે દૂધ જ ભરેલું તો હવે હવે ગયો છે ને, આટલા ગરમ થઈ ગયા, કાળઝાળ થઈને આવ્યા તો તેવું થઈ જાય કે
શાણ ભરેલી થઈ તે અમારે રોજે રોજ આ બેહો નહીં, અમારું કેટલું બધું છે, પણ તોય અમારે તો કે એક દાડ કે ખાટું દૂધ છે, એક દાડ કે ફેટ નહીં આવતો, એક દાડ કે એસએમએસ નહીં આવતો. શું થાય એમાં તકલીફ શું છે એમ કે છે પહેલા તો
શંભુબા તારું આમ ખરેખર ખાટું હોય છે, પેલા મશીનમાં હોતાઈ જાય છે.
ખાટું ના હોય યાર.
શંભુબા એક તો છે ને પેલો મશીન એવો આવ્યા છે ને બધું દૂધ બધું છે નહીં મજા આવતી યાર. મશીનમાં શું હોય ખબર છે? બરોબર ગ્રાહકો મારા પાછો કાઢવો પડે છે.
શેમ્પા ના હોય યાર મારું ખાટું. તમે શી વાત કરો છો?
સમ ચમ ના હોય શંભુબા ખાટું એટલે?
એક દાડો ખરું ને ફ્રીજમાં મેલી તું અને એ દૂધ હાથના પર આવી છે એક દાડો એવું થયું. પણ અરે યાર, તારે મંત્રી ખબર પડી ગઈ છે. મંત્રી ના હોય ખોટું, કોઈ દાડો ખાટું ના હોય મારું.
ના શંભુબા, અમુક ગ્રાહકો શું કરે ખબર છે? દૂધ હવારે ફ્રીજમાં મેકી રાખી છે, વધના ભરાવે છે.
પણ અમે એવું નહીં કરતા.
શંભુબા તહે ના કરતા હોય, બીજો કરતા હોય કે આવા તહે હાલ તહે રાડ લઈને આવ્યા ને, એ તો આખા ગામનો કેટલો રાડ લઈને આવે છે.
તો અમારું સાંભળવાનું બધું, અમારું તો શું કરવાનું તાર કે?
હવે શંભુ મને તો ખોટું લાગે છે યાર, ગ્રાહકો આખો દાડો મજૂરી કરી અને વધુ દૂધ ભરાવા આવી અને છેવટે આ મશીન એવો છે ને તે ખરેખર આપણો ગ્રાહકો દૂધ પાછું જવું પડે લઈને. શું કરવાનું કયો? ફેટ ના આવી તો એ પહેલા તો એ સારું હતું બધું.
પહેલા તો સારું, પેલા બરોબર હેન્ડલ મારીને ચકડા ભમાતા ને ફેટ કાઢતા ને આમ કઈ ટોટી ખેંચીને જોઈને તાણ ખબર પડે કે આટલા પાંચ ફેટ આવ્યા છે, છ ફેટ આવ્યા, એટલે ખબર પડતી પહેલા.
હાલ તો મશીન એટલો આધુનિક છે ને સીધી સીધી ખબર પડે.
પણ અત્યારે તો સીધી સીધી ખબર પડે છે.
અને આમ શંભુઆ અને આવી હાથ અમે ના રાખીએ ને તો જો આગળ ખાટું દૂધ જતું ને ડેરી મેન ડેરી.
આવો પણ તારા નવો નવો મશીન ઉપર લાયા હતા ને, નતો લાવડો પેલો જુદો જ ચલાવતો કે
આ તો આખા આપણા ભારતમાં આખા ભારતમાં આવી ગયા મશીન, બધા બધા ડેરીમાં આવી ગયો.
એવું છે? હા તો વાંધો નહીં.
હવે શું કરીએ કયો?
હું જ અટવાનો છું ખરેખર. મંત્રી પાસે હું ફસાઈ ગયો છું. એક દાડ વીસ ખાટું દૂધ મોકલી, મારે તો સાંભળવાના આવીશ સાંભળવું નહીં. મંત્રી પાસે.
આ શંભુબા કેવા આયા છે કેવા એ ત્યાં ખાટું દૂધ ઈવાનું જ આવ્યું તું. હવે એ તારે છે ને આખા ડેરીનું દૂધ બગડી તો હું કહું કયો? પાછી આ કીસી બાકી અમારે ખાટું આવે છે, તમારે શંભુબા આવી ખાટું ખરેખર છે ને. હવે મારે ડેરીમાં રહેવું જ નહીં. આ ખાલી ખોટા આખા ગામની હાય લેવી. શેમ બધો ગોમાળા શું લાગે કે આ મંત્રી બધું પૈસા ભેગા લે છે, પણ લેવા ખાવા કોઈ નહીં અને ખાલી ખોટું ભોગવવા પૈસા થાય. કાલ તો ગોમ ભેગું કરીને મંત્રી પદમાં રાજીનામું મારી દઉં.
મારું મેહોણા ભલે.